ગાંધી જયંતિ નિમિત્તે લોકો ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર કરી માત્ર આ દેશને નહીં વિશ્વની સેવાઓને શ્રદ્ધાંજલિ આપે છે, એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે. પણ તમે જેમ પૂછ્યું તેમ કે આજે કેટલાક લોકો ગાંધીજીના વ્યક્તિત્વને સમજ્યા વિના કે ગાંધીજીના યોગદાનને વાંચ્યા વિના વોટ્સઅપ મેસેજ ફોરવર્ડ કરતા હોય છે અને એ વોટ્સઅપ મેસેજ રિસીવ કરનાર માણસ પણ એને સમજ્યા વિના એને ફોરવર્ડ કરતા હોય છે. કમનસીબીની વાત એ છે કે મહાત્મા ગાંધીજી ગુજરાતના સપૂત હતા, મહાન સપૂત, છતાં ગુજરાતમાં આજની તારીખે વોટ્સઅપ યુનિવર્સિટી સમજ્યા વિનાના મેસેજ ફોરવર્ડ કરતા હોય છે. એક કચ્છમાં તાજેતરમાં જ શતાબ્દી યાત્રાનું આયોજન, મહાત્મા ગાંધી શતાબ્દી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને ગાંધીજીના વિચારોને લોકો કેમ સમજે એનો પ્રમાણિક અને સંનિષ્ઠ પ્રયત્ન કરવામાં આવ્યો. છતાં આપણા જિલ્લા કચ્છમાં પણ કેટલાક લોકો સમજ્યા વિના મેસેજીસ ફોરવર્ડ કરતા હોય છે. તો એમને પહેલો જ જવાબ કે ભારતના પંતપ્રધાન પંડિત જવાહરલાલ, ભારતના હમણાંના પંતપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સમજ્યા વિચાર્યા વિના કોઈને માન આપે નહીં, કારણ કે એમનું વ્યક્તિત્વ પ્રતિભાશાળી છે, એમના વિચારો સ્પષ્ટ છે, એ કોઈને નમન કરવામાં માનતા નથી. કુદરતી મારી પાસે એમની એક તસવીર સાચવેલી છે, એ આપના શ્રોતાઓ, જોનારાઓ આ તસવીર જોશે તો એમનું મન ખુલ્લું થશે ગાંધીજીના વ્યક્તિત્વ અને વિચારોને સમજવા માટે. માટે આ તસવીર તમારી ચેનલ મારફતે લોકોના નોલેજમાં મૂકું છું. અને આ તસવીરમાં નરેન્દ્રભાઈ મહાત્મા ગાંધીની પ્રતિમાને હૃદયપૂર્વક નમન કરે છે એ આપણે જોઈ શકીએ છીએ. મને કોઈ પૂછે કે આજની તારીખમાં મહાત્મા ગાંધીના વિચારો કેટલા પ્રસ્તુત છે, તો એનો સીધો સાદો જવાબ કે ગાંધીજીની મૂળ વાત હતી સ્વચ્છતાની.
તો આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણને સમગ્ર દેશમાં સ્વચ્છતા માટે આંદોલન કરવાની જરૂર પડે છે, ત્યારે ગાંધીજીના વિચારો કેટલા પ્રસ્તુત હતા એ આપણે સમજી શકશું. એક વાત. બીજી વાત સ્વદેશીની, કે જે વાત ગાંધીજી પોતાની હયાતીમાં પોતાના અનુભવને આધારે કહી શક્યા, એ વાત આજે ટ્રમ્પે આપણે ટેરિફના ચાપકા માર્યા પછી પાછા આપણે જાગૃત થયા છીએ અને સ્વદેશી સ્વદેશી સ્વદેશીનું રટણ ચાલુ કર્યું છે. સારી વાત છે કે અત્યાર સુધી પૂછતા હતા કે ગાંધીજીની વિચારસરણી કેટલી રિલેવન્ટ છે, એ સમજી શકશે કે ભાઈ સ્વદેશીની વાત આટલા વર્ષ પછી પણ આપણને કરવી પડતી હોય અને એટ ઓલ લેવલ, ગ્રામ પંચાયતથી માંડી અને પાર્લામેન્ટ સુધી આ ગાંધીજીના વિચારોની પ્રસ્તુતતા. મને કોઈ પૂછે તો ગાંધીજીનું સમગ્ર જીવન આ દેશના ગરીબ, દલિત, શોષિત અને પીડિત લોકોના વિકાસને સમર્પિત હતું. એમના સમગ્ર જીવનકાળ દરમિયાન એમણે આ દેશના છેવાડાના માનવીઓની ચિંતા કરી હતી. આજની તારીખે દુનિયામાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જેટલી પ્રતિમાઓ છે એટલી કોઈ પણ દેશના કોઈ પણ રાજકીય નેતાની નથી. એક, આજની તારીખે ભારત સહિત વિશ્વના જુદા જુદા દેશોમાં જેટલા મહાત્મા ગાંધી રોડ છે એટલા રોડ વિશ્વના બીજા કોઈ નેતાના નામે નથી. બે, ગાંધીજીએ પોતાના જીવનકાળ દરમિયાન ખૂબ જ વાંચ્યું, ખૂબ જ લખ્યું, ખૂબ જ પ્રવચનો આપ્યા. તો ગાંધીજીનું જે સાહિત્ય છે એનું જેટલું વેચાણ છે આખા વિશ્વમાં, અને એ સાહિત્ય આજની તારીખે પણ વંચાય છે, એટલું સાહિત્ય કોઈનું વેચાતું નથી કે વંચાતું નથી. તો આ જે લોકોને મહાત્મા ગાંધીની સમજ નથી એમની સમજણ માટે આ વાત કરું છું. 1947માં આપણને આઝાદી મળી અને સપ્ટેમ્બર મહિનામાં કલકત્તામાં કોમી તોફાનો થયા.
ત્યારે મહાત્મા ગાંધી ઉપવાસ પર ઉતર્યા. એમને એક જ માણસની મદદ કે સુહરાવર્દી, જે પાછળથી પાકિસ્તાનના વડાપ્રધાન થયેલા, એમને મળવા ગયા. ત્યારે મહાત્મા ગાંધીએ એમ કહ્યું કે ફકીરની જેમ તું પણ મારી સાથે ઉપવાસમાં બેસ તો હું સમજીશ કે તને આ દેશની ચિંતા છે કે બંને દેશની ચિંતા છે. મહાત્મા ગાંધીજીના ઉપવાસ સાથે સુહરાવર્દી પણ જોડાયા અને એ ઉપવાસને કારણે કોમી અશાંતિ દબાઈ ગઈ, કોમી તોફાનો દબાઈ ગયા. એમના અંતે માઉન્ટ બેટન એ ગાંધીજીને મળવા ગયા અને એમણે કહ્યું કે હજારો આર્મીના લોકો જે કામ ન કરી શકે એ કામ તમે એકલાએ જ કરી બતાવ્યું છે, એટલે મારી દ્રષ્ટિએ તમે ખરેખર ખૂબ મહાન છો. આ માઉન્ટ બેટનના શબ્દો. વિશ્વના મહાન વિજ્ઞાની આલ્બર્ટ આઇન્સ્ટાઈન, કે જેનું નામ અભ્યાસક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ સાંભળતા જ હશે, એમણે એમ કહેલું કે ભવિષ્યમાં આવનારી પેઢીઓ ભાગ્યે જ એમ માની શકશે કે આ વિશ્વમાં હાડ, માંસ અને ચામડીનો બનેલો આવો કોઈ પુરુષ આ વિશ્વમાં અવતાર લીધો હતો. આ આલ્બર્ટ આઇન્સ્ટાઈનના શબ્દો. નાનાજી દેશમુખ એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના થિંક ટેન્ક મનાતા હતા, જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતા હતા 1977 પછી. મહાન વિચારક, મહાન તત્વચિંતક. એમણે એમ કહ્યું કે મેં આ દેશનો ઇતિહાસ વાંચ્યો છે અને ઇતિહાસ વાંચ્યા પછી હું એમ કહું છું કે આ દેશમાં છેલ્લા 5000 વર્ષમાં મહાત્મા ગાંધીજી જે રીતે પોતાના વિચારો અને આદર્શોને ફોલો કરતા હતા એવી વ્યક્તિ મેં મારા જીવનમાં જોઈ નથી. રોમા રોલા, વિશ્વનો મહાન દાર્શનિક, એમણે પણ એમ કહ્યું કે મહાત્મા ગાંધીજી જેવી વિભૂતિ આ કાળખંડમાં આજ દિવસ સુધી મેં જોઈ કે સાંભળી નથી. સામાન્ય રીતે એક જમાનામાં સામ્યવાદી પક્ષના લોકો ગાંધીજીની વિરુદ્ધની વિચારસરણીની વાત કરતા હતા. તો હોચી મિન, જો તમે નામ સાંભળ્યું હોય તો વિયેતનામના એ નેતા હતા અને આઝાદી પછીના કેટલાક વર્ષો પછી એ ભારતના પ્રવાસે આવેલા. ત્યારે કલકત્તામાં કે દામોદરન નામના એક સામ્યવાદી આગેવાન હતા. એમને એમની હાજરીમાં એમણે જાહેરમાં કહ્યું કે તમે લોકો ગાંધીજીની વિચારસરણી સમજી શક્યા નથી, માટે તમે આજ દિવસ સુધી સત્તા પર આવી શક્યા નથી. હું વિયેતનામમાં બેઠો છું અને આજની તારીખે લોકો મને વિયેતનામના ગાંધી તરીકે ઓળખે છે. હોચી મિનના શબ્દો. કેટલાક વર્ષો પહેલાં દુનિયાના નોબલ પારિતોષિક વિજેતાઓ રફલી 45-50 એ લોકોનું એક અધિવેશન મળ્યું. એમાં દુનિયાના સળગતા પ્રશ્નો અંગે ચર્ચા થઈ કે ભાઈ આપણે આ નોબલ પારિતોષિકો તો ઠીક છે કે બધા જુદા જુદા વિષયમાં આપણને મળે છે અને આપણે એનું ગૌરવ અનુભવીએ, પણ આખા વિશ્વમાં જે સમસ્યાઓ છે, બેરોજગારી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, તો એનો ઉકેલ શું, એની પણ આપણે સામાજિક નિસ્બત રાખવી જોઈએ એમ સમજીને એ લોકોએ ચર્ચા વિચારણા કરી. અને ચર્ચા વિચારણાને અંતે એમણે જે ફલશ્રુતિ આપી તે એ કે આજે સમગ્ર વિશ્વમાં ગરીબો માટે, વંચિતો માટે, શોષિતો માટે જે સમસ્યાઓ છે એનો ઉકેલ આપણે લાવવો હોય તો ગરીબો, શોષિતો, વંચિતો એમને એકસંપ થઈ અને ગાંધીજીના વિચારોને સમજવા જોઈએ અને જે લોકો સત્તામાં બેઠા છે એમણે ગાંધીજીના વિચારોનો અમલ કરવો જોઈએ. એ જ આજના સળગતા પ્રશ્નોનો ઉકેલ છે. આ નોબલ પારિતોષિક વિજેતા 45થી 50નો અભિપ્રાય. આજની તારીખે પણ આપણે વિશ્વના કોઈ પણ દેશમાં આપણે જઈએ, આપણે કહીએ કે we are from India, I am Indian, oh we are from Mahatma Gandhi's country. આજે આટલા વર્ષો પછી પણ વિશ્વના લોકો ભારતને મહાત્મા ગાંધીના દેશ તરીકે ઓળખે છે. એમના જીવનમાંથી પ્રેરણા લઈ અને નેલ્સન મંડેલા, દક્ષિણ આફ્રિકા તમને ખ્યાલ હશે, એમણે દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહથી સ્વતંત્રતાનું આંદોલન ચલાવ્યું. વર્ષો સુધી જેલમાં રહ્યા, વર્ષો સુધી, એટલે સુધી કે મોટાભાગની જિંદગી જેલમાં કાઢી.
જેલમાંથી મુક્ત થયા પછી દેશના વડા થયા. તો એ નેલ્સન મંડેલા એમણે પણ એમ કહ્યું કે ભાઈ, મને મારી આઝાદીની લડત ચલાવવામાં જો કોઈ પણ માર્ગદર્શન મળ્યું હોય તો એ મહાત્મા ગાંધીજીના જીવનમાંથી, મહાત્મા ગાંધીજીના સાહિત્યમાંથી, મહાત્મા ગાંધીજીના પ્રવચનોમાંથી મળ્યું છે. માર્ટિન લ્યુથર કિંગ એ ગોરાઓનું આંદોલન અમેરિકામાં ચલાવતા હતા અને ત્યાં ગોરાઓ માટે જે નફરત હતી એ લગભગ મોટે મહદઅંશે ઓછી કરી શક્યા. એ પણ ત્યાં માર્ટિન લ્યુથર કિંગ એ કાળાઓના ગાંધી તરીકે ઓળખાય છે. એમણે પણ એમ કહ્યું કે ભાઈ, હું મારી લડત સફળતાપૂર્વક ચલાવી શક્યો તો એનો યશ મહાત્મા ગાંધીજીના વિચારોને, મહાત્મા ગાંધીજીના જીવનને અને મહાત્મા ગાંધીના કાર્યોને થાય છે. તો મારી આ દેશના લોકોને વિનંતી કે મહાત્મા ગાંધીના કોઈ વિચાર સાથે આપણે સંમત ન થતા હોઈએ, આપણે એમ કહી શકીએ કે ભાઈ, મહાત્મા ગાંધીના વિચાર સાથે હું સંમત નથી થતો, કારણ કે ગાંધીજી પોતે એમ કહી ગયા હતા કે ભાઈ, હું જેમ કહું છું એમ કરવાનું કોઈ કારણ નથી. મારા મૃત્યુ પછી ગાંધીવાદ નામનો કોઈ વાદ ચલાવતા નહીં. મારા વિચારો તમે વાંચજો, મારા વિચારો તમે સમજજો અને જે વિચારો તમને તમારા જીવનમાં અમલ કરવા યોગ્ય લાગે એનો અમલ કરજો, બાકીનો તમે ત્યાગ કરજો. આજે દાખલા તરીકે કેટલાક લોકો સમજ્યા વિના નાથુરામ ગોડસેની તરફેણમાં પણ મેસેજીસ વહેતા કરે છે. કેટલાક લોકો આજે વિજયાદશમી છે તો રાવણ દહન, રાવણની હત્યા અને મહાત્મા ગાંધીની હત્યાને સરખાવે છે. એ લોકોને પણ મારી વિનંતી કે તમે મહાત્મા ગાંધીજીએ જે સાહિત્યનું સર્જન કર્યું છે એ સાહિત્ય તમે વાંચો અને વાંચ્યા પછી તમને જે યોગ્ય લાગે વાત કરો, પણ ભારતના કોઈક ખૂણામાંથી ગુજરાત તરફના પૂર્વગ્રહને કારણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિરુદ્ધ મેસેજો વોટ્સઅપ કરવામાં આવે અને એ મેસેજ સમજ્યા વિના આપણે ગુજરાતના જુદા જુદા ભાગમાં કે કચ્છના જુદા જુદા ભાગમાં ફોરવર્ડ કર્યા કરીએ તો મને લાગે છે કે એના જેવી મૂર્ખતા કોઈ નહીં હોઈ શકે.
અને વિશ્વના આ વાત જો વિશ્વના લોકો સમજશે કે ભાઈ, આજે ભારતના કેટલાક ભાગમાંથી મહાત્મા ગાંધીની વિરુદ્ધના લોકો સમજ્યા વિનાના મેસેજ ફોરવર્ડ કરે છે અને ગુજરાતના લોકો પણ સમજ્યા વગર આગળ વધારે છે, તો વિશ્વના લોકોને એમ લાગશે કે we are very much ungrateful to a leader who had given guidance to the whole world. એટલે જે વિશ્વ વિભૂતિ આખા વિશ્વમાં આજની તારીખે વિશ્વવંદનીય મનાતી હોય, એના વિશે આપણે સમજીને વાત કરીએ તો એ આપણા માટે સારું છે, આપણા જિલ્લા માટે સારું છે, આપણા રાજ્ય માટે, આપણા દેશ માટે સારું છે. ફરીથી આજની યુવા પેઢીને મારી વિનંતી કે મહાત્મા ગાંધીજી વિશે કંઈક વાત કરતાં પહેલાં આ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ભારતના અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કઈ રીતે નમન કરે છે એ લક્ષમાં રાખશે તો મને એમ લાગે છે કે એમની વાત લોજિકલ હશે, એમની વાતમાં સમજણ હશે. Thank you.